આજે હોલિકા માતાની પૂજા અર્ચના કરવાનો દિવસ, આજનો દિવસ એટલા માટે બહુ મહત્વનો છે કે હોલિકા બળી ગઈ અને પ્રહલાદ ઉગરી ગયા. પ્રહલાદજીને આજે એક જબરજસ્ત વિશ્વાસ સંપાદિત થયો. પ્રહલાદને આજે એક ભરોસો મંડાઈ ગયો કે ગમે તે થાય, ભગવાન મારું અહિત નહીં થવા દે, ભગવાન મને ઉગારશે, ભગવાન મને બચાવશે. ભક્તિમાં વિશ્વાસની જરૂર છે. રામાયણમાં કીધું છે, બિનુ વિશ્વાસ ભક્તિ નહીં. જે ભક્તિમાં વિશ્વાસ નથી એ ભક્તિ ફળ નથી આપતી. આજે પ્રહલાદની આ કથા આપણને સૌને ભગવાન ઉપરનો એક ભરોસો. ભગવદ્ ગીતામાં કૃષ્ણ બોલ્યા છે, અનન્યાસ ચિંતયંતો મામ એ જનામ પરિઉપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. હે અર્જુન, જે મારા ઉપર ભરોસો રાખીને જીવે છે એનું બધું ભાર વહન હું કરું છું. એ આજે પ્રહલાદના વિશ્વાસ સંપાદિત કરતી આ હોળિકા પૂજન સિદ્ધ કરે છે. અન્યાશ્ચ હસ્તચરણમ શ્રવણત્વગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ, પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. જય સિયારામ.